વાત છે. રાષ્ટ્રસંત પરમગુરુદેવ નમ્રમુની મહારાજ સાહેબ, હું તો એટલું મોસાળમાં આવ્યો છું, મારી માના ઘરે, મારા બાપના ઘરે, મારા ગુરુના ઘરે આવ્યો છું, ત્યારે એટલી જ પ્રાર્થના કરું કે એમ્બ્યુલન્સની ખૂબ સરસ મજાની પ્રવૃત્તિઓ, પરંતુ મન મારું છે ને ખૂબ લાલચું છે, એટલે મને એમ થાય કે આવી 24 કલાક એમ્બ્યુલન્સ ગુરુદેવના આશીર્વાદથી થાય ભવિષ્યમાં એક પણ જીવ, કારણ કે રાત્રિના સમયે જ વધારે એક્સિડન્ટ એવું બધું થતું હોય. અને આપણું પરમ સૌભાગ્ય છે કે પ્રવીણભાઈ કોઠારી જેવા અને ભાવેશભાઈ જેવા એક સંનિષ્ઠ ઘણા બધા મિત્રો છે, એમાં અનુભવી અને કાનાભાઈ જેવા યુવાનો ખૂબ મોટી સંખ્યામાં છે. ત્યારે ગોંડલ એક જીવદયાનું એક આદર્શ કેન્દ્ર સમગ્ર વિશ્વમાં બને અને પૂજ્ય ગુરુદેવે જેમ Rajkotમાં અર્હમ ડિસ્પેન્સરી પણ શરૂ કરાવી છે, એમાં પણ રોજ 30-35 જીવની ખૂબ મોટા પ્રમાણમાં એક ભારતનું એક સર્વશ્રેષ્ઠ કેન્દ્ર તરફ જવા થઈ રહ્યું છે. ત્યારે ગોંડલ પણ એક એમાં એક સાત્વિક હરીફાઈ થાય, એક પણ જીવ સારવાના ભાવે મૃત્યુ ન પામે તેવી જે ગુરુદેવની પરમ ભાવના છે તેનો આપણે સ્વીકાર કરી આપણે તન મન ધનથી આમાં સહયોગ બની અને આમાં સત્કાર્ય માટે પણ આપણે જેમ ગુરુદેવ આપણને શિક્ષા આપીને કે આપણે આપણું કમિશન લાગી જાય એ દિશામાં આપણે પ્રયત્ન કરીએ અને એ કમિશન મેળવવાની લાલચે જ મેં આ સૂચન કર્યું છે. એમાં કંઈ અવિનય થયો હોય તો મને માફ કરજો. મિચ્છામિ દુક્કડમ.